આજે ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને તેની ચર્ચા અને મુદ્દાઓ વધુ ટાર્ગેટ છે. gujarat સરકારના નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે વિધાનસભામાં બજેટ રજૂ કરશે. આ બજેટ વિકાસલક્ષી મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને ચૂંટણી વર્ષમાં લોકો દ્વારા મોકલવામાં આવેલી સંભાવનાઓને વારસામાં આપવાનો પ્રયાસ કરવામાં આવશે. બાદમાં બજેટમાં હજુ પણ 10થી 20 ટકાનો વધારો કરવામાં આવશે, જે શક્યતાઓ અને યોજનાઓને મોકૂફ રાખવામાં મદદ કરશે. આ પ્રયાસ સુનિશ્ચિત કરશે કે ચૂંટણી વર્ષમાં બજેટના નિર્ણયો પ્રગતિશીલ અને જનતા માટે જવાબદાર હોય. નાણામંત્રી કનુભાઈ દેસાઈ અધિકારીઓ સાથે બજેટ ચર્ચા પહેલા સવારે 11 વાગે વિધાનસભા પહોંચી રહ્યા છે.
ગુજરાતના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિકસિત gujarat 2047નો રોડ મેપ અમે નક્કી કર્યો છે અને એ રોડ મેપના આધારે ગરીબ, યુવા, નારી શક્તિ અને કિસાનોને અનુરૂપ એમનો સૌથી વધુ પ્રાધાન્ય આપીને બજેટની દરેક જોગવાઈઓ કરવામાં આવી છે અને ખાસ કરીને આ બજેટ ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટી જોગવાઈઓવાળું બજેટ હશે.